નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ધોરણ 12 સંસ્કૃતમાં પ્રથમ પદ્ય vedamrutamનો આજે આપણે અભ્યાસ કરીએ. સૌપ્રથમ આપણે પ્રસ્તાવના જોઈએ. sanskrit ભાષામાં આજે જેટલું સાહિત્ય ઉપલબ્ધ છે તેમાં પ્રાચીનતા અને પ્રમુખતાની દ્રષ્ટિએ વૈદિક સાહિત્ય આવે છે. આ વૈદિક સાહિત્ય સંહિતા, બ્રાહ્મણ ગ્રંથ, આરણ્યક અને Upanishad એમ ચાર વિભાગમાં છે. સંહિતા ભાગમાં મંત્રોનો સંગ્રહ છે, જ્યારે બ્રાહ્મણ ગ્રંથો સંહિતામાં સચવાયેલા મંત્રોનું એક પ્રકારનું ભાષ્ય છે. વળી આ બ્રાહ્મણ ગ્રંથોમાં સંહિતા ગ્રંથોમાં સંગૃહિત મંત્રનો અર્થ બતાવીને તે મંત્રનો વિનિયોગ સૂચવવામાં આવ્યો છે. અહીં વિનિયોગનો આશય દૈનિક જીવનમાં કે અમુક કર્મકાંડના કયા તબક્કે, કયા પ્રસંગે કયો મંત્ર બોલવાના ઉપયોગમાં લઈ શકાય તે બતાવવાનો છે. આ પરંપરામાં રહીને પ્રસ્તુત પાઠમાં દૈનિક જીવનના પ્રારંભમાં ઉપયોગી બની રહે તે માટે પ્રણામાંજલિ, પ્રાર્થના, સંકલ્પ, વેદોપદેશ એ ચાર શીર્ષકથી rugveda, yajurveda અને atharvaveda ના 6 મંત્રો પસંદ કરીને મૂકવામાં આવ્યા છે. દૈનંદિન જીવનનો પ્રારંભ પ્રણામાંજલિથી થાય તે ઈષ્ટ છે. આ કારણે અહીં સર્વપ્રથમ પ્રણામાંજલિ પ્રસંગે વિનિયોગ કરી શકાય તે પ્રકારના બે મંત્રો છે. અહીં જ્યેષ્ઠ બ્રાહ્મણને પ્રણામ છે. આ પ્રણામાંજલિ મંત્રોમાં રૂપક અલંકારનો ઉપયોગ થયો છે. એ પછી જેને પ્રણામાંજલિ સમર્પિત કરી છે તેની સમક્ષ પ્રાર્થના પ્રસ્તુત છે. પ્રાર્થના પ્રસંગે વિનિયોગ કરી શકાય તે માટે અહીં બે મંત્રો મૂક્યા છે. પ્રથમ મંત્રમાં એકી સાથે 6 બાબતોની અને દ્વિતીય મંત્રમાં મેધાની પ્રાપ્તિ માટેની પ્રાર્થના છે. પ્રાર્થના પછી સંકલ્પ માટે વિનિયોગ થઈ શકે તેવો એક મંત્ર છે. આ મંત્રમાં ભક્ત પોતાનું મન શિવ અર્થાત કલ્યાણકારક સંકલ્પ કરતું રહે તેવો સંકલ્પ વ્યક્ત કરે છે. છેલ્લે વેદનો એક ઉપદેશાત્મક મંત્ર છે. તેમાં માનવ માત્રને માટે લાગુ પડે તેવો ઉપદેશ છે. આ બધા વેદ મંત્રોમાં રહેલું ભાવતત્વ વ્યક્તિના દૈનંદિન અર્થાત રોજબરોજના જીવનમાં કેવી રીતે ગૂંથાયેલું છે તેની સમજ આપે છે. વળી આ ભાવતત્વ બધા જ કાળમાં અને બધા જ સ્થળમાં એક સમાન રીતે ઉપયોગી થઈ પડે તેવું છે. તેમાં કોઈ વ્યક્તિ કે જાતિનો, સ્થળ ને કાળનો કોઈ ભેદ દ્રષ્ટિગોચર થતો નથી.
1. પ્રણામાંજલિ. યસ્ય ભૂમિ પ્રમાંતરિક્ષમુત્તોદરમ દિવમ યશ્ચક્રે મૂર્ધાનમ તસ્મૈ જ્યેષ્ઠાય બ્રહ્મણે નમઃ. એનો anuvad જોઈએ. ભૂમિ જેના યથાર્થ જ્ઞાનનું સાધન છે, અંતરિક્ષ જેનું ઉદર છે તથા દ્યુલોકને જેણે પોતાના મસ્તક પર ધારણ કર્યો છે તે જ્યેષ્ઠ બ્રહ્મને મારા નમન થાઓ. બીજો મંત્ર. યસ્ય સૂર્યચક્ષુચંદ્રમાશ્ચ પુનર્નવઃ અગ્નિમ યશ્ચક્રે આસ્યમ તસ્મૈ જ્યેષ્ઠાય બ્રહ્મણે નમઃ. anuvad જોઈએ. સૂર્ય તથા વારંવાર નવીન થનારો ચંદ્રમા જેના નેત્રો છે, જેણે અગ્નિને પોતાનું મુખ બનાવ્યું છે, તે જ્યેષ્ઠ બ્રહ્મને, શ્રેષ્ઠ પરમતત્વને અમારા નમન થાઓ. 2. પ્રાર્થના. ઇન્દ્ર શ્રેષ્ઠાની દ્રવિણાની દેહિ ચિત્તિમ દક્ષસ્ય સુભગત્વમ અસ્મે પોષમ રયીણામરિષ્ટિમ તનુનામ સ્વાત્માનમ વાચઃ સુદિનત્વમ હનામ. anuvad જોઈએ. હે ઇન્દ્રદેવ, અમને અતિશય ઉત્તમ પ્રકારના ધન આપો. અમારામાં કર્મ નિપુણતાની પ્રસિદ્ધિ તથા સૌભાગ્યને ધારણ કરાવો. તમે આપેલા ઐશ્વર્યની વૃદ્ધિ તથા શરીરની નિરોગીતા આપો. અમને વાણીની મધુરતા અને સારા દિવસો પ્રદાન કરો. બીજો મંત્ર. મેધામ મે વરુણો દદાતુ મેધામ અગ્નિ પ્રજાપતિ મેધામિન્દ્રશ્ચ વાયુશ્ચ મેધામ ધાતા દદાતુ મે સ્વાહા. anuvad જોઈએ. હે વરુણદેવ, પ્રજાના પાલક અગ્નિદેવ, અમને ઉત્તમ બુદ્ધિ આપો. હે ઇન્દ્ર અને વાયુદેવ, હે ધારણ કરતા દેવ, અમને શ્રેષ્ઠ બુદ્ધિ પ્રદાન કરો. એને માટે આ આહુતિઓ સમર્પિત છે. 3. સંકલ્પ. સુસારથિરશ્વાનિવ યન્મનુષ્યાનેનીયતે અભિસુભિર્વાજિન ઇવ વૃત્પ્રતિષ્ઠિમ યજ્જીરમ જવિષ્ઠમ તન્મે મન શિવસંકલ્પમસ્તુ. anuvad જોઈએ. જેમ કુશળ સારથી ઘોડાઓને દોરે છે તેમ મન મનુષ્યને દોરે છે. સારો સારથી જેમ લગામોથી ઘોડાને કાબૂમાં રાખે છે તેમ મન મનુષ્યોને, પ્રાણીઓને અંકુશમાં રાખે છે. હૃદયમાં રહેલું જે સર્વદા યુવાન અને અતિશય વેગવાન છે તે મારું મન શુભ સંકલ્પવાળું થાઓ. 4. વેદોપદેશ. મોઘમન્નમ વિંદતે અપ્રચેતા સત્યમ બ્રુવીમિ વધ ઇત્તસ તસ્ય નાર્યમણમ પુષ્યતિ નો સખાયમ કેવલાઘો ભવતિ કેવલાદિ. anuvad જોઈએ.
પ્રકૃષ્ટ જ્ઞાન વગરનો દાન કરવાનો જેના મનમાં વિચાર નથી આવતો તેઓ અન્નને નિરર્થક પ્રાપ્ત કરે છે. સાચું કહું છું, તે પોતાનો જ વધ છે. જે અર્યમા દેવતાને, ઉદાર કે સજ્જનને, મિત્રને પોષતો નથી તે એકલો ખાનારો માત્ર પાપને જ આચરે છે. આ વિડીયો ધોરણ 12માં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને ઉપયોગી થશે. ધન્યવાદ.